નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ ચક્રવાત ફેંગલના સમાચાર ઉપર એક નજર કરીએ તો દેશના અનેક રાજ્યોમાં ઠંડીએ દસ્તક આપી છે. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ સાથે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. આ દરમિયાન દક્ષિણ ભારતમાં કમોસમી વરસાદ શરૂ થઈ ગયો છે. ફેંગલ વાવાઝોડાને કારણે દક્ષિણ ભારતમાં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે ભારતીય હવામાન વિભાગે તમિલનાડુ, આંધ્રપ્રદેશમાં ભારે વરસાદ, ઉત્તરમાં ગાઢ ધુમ્મસ અને દિલ્હીમાં ખરાબ હવામાનની ગુણવત્તામાં આગાહી કરી છે. મિત્રો, અંદમાન સમુદ્રમાંથી ઉદ્ભવેલું ગંભીર ચક્રવાતી તોફાન ફેંગલ ભારતના કિનારા ઉપર તબાહી મચાવી શકે છે. બુધવાર સુધીમાં તે વધુ ગંભીર બનવાની અને દેશના ઘણા રાજ્યોમાં વિનાશ વેરવાની પણ ધારણાઓ છે. આ વાવાઝોડાને કારણે શ્રીલંકા અને દક્ષિણ ભારતના ઘણા ભાગોમાં ભારે તબાહીની આશંકાઓ છે, જેને કારણે હવામાન વિભાગે ઘણા વિસ્તારોમાં એલર્ટ પણ જાહેર કરી દીધું છે. આંદામાન સમુદ્રમાં સર્જાયેલા ચક્રવાતી તોફાન ફેંગલને કારણે હાલમાં ચેન્નાઈ સહિત તમિલનાડુના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આઈએમડીએ જણાવ્યું છે કે બંગાળની ખાડીના મધ્ય દક્ષિણ અને પૂર્વ વિષુવવૃત્તીય હિન્દ મહાસાગર ઉપર ખૂબ જ ગાઢ ચક્રવાત વિસ્તારની હાજરીને કારણે આગામી દિવસોમાં તમિલનાડુ, પુડુચેરી, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. આ ડિપ્રેશન ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની ધારણાઓ છે, જેને પરિણામે 27 અને 28 નવેમ્બરની વચ્ચે દરિયાકાંઠાના તમિલનાડુ, પુડુચેરીમાં ભારે વરસાદ પડવાનો છે. જોકે ચક્રવાત ફેંગલને કારણે 27 અને 28 નવેમ્બરના રોજ તમિલનાડુ અને પુડુચેરીમાં ભારે પવન સાથે ભારે વરસાદની સંભાવનાઓ છે. ખાસ કરીને તમિલનાડુમાં ચક્રવાત ફેંગલને કારણે ભારે વરસાદને કારણે સ્થિતિ વધુ ખરાબ થવાનો ભય છે. ચક્રવાતનો સામનો કરવાની તૈયારી માટે તમિલનાડુ, પુડુચેરીમાં એનડીઆરએફની 7 ટીમો તૈનાત કરવામાં આવી છે. આઈએમડીએ ભારે વરસાદને કારણે આ રાજ્યોમાં શાળાઓ પણ બંધ રાખવાની ભલામણ કરી છે. બંગાળની ખાડી ઉપર દબાણને કારણે તમિલનાડુમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે તે 27 નવેમ્બરે ચક્રવાતી તોફાનમાં પરાવર્તિત થશે.
તમિલનાડુના મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિનની અધ્યક્ષતામાં તૈયારીઓની સમીક્ષા કરવા માટે એક ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી, જેમાં એનડીઆરએફ, રાજ્યની ટીમો નાગાપટ્ટિનમ, માલદા, મુથુઈ, કલકોલર જેવા સંવેદનશીલ જિલ્લાઓમાં તૈનાત કરવામાં આવી હતી. કટોકટીનો સામનો કરવા માટે રાહત શિબિરો, તબીબી ટીમો અને 24/7 કટોકટી ઓપરેશન કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી છે. માછીમારોને દરિયાથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે. જ્યારે ચેન્નાઈમાં પાણી ભરાવાને કારણે ટ્રાફિક જામ અને નાની મોટી અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમિલનાડુ ઉપરાંત દક્ષિણ તટીય આંધ્રપ્રદેશમાં પણ 27થી લઈને 29 નવેમ્બર સુધી ભારે વરસાદ પડવાનો છે. તમિલનાડુના દરિયાકાંઠાના ડેલ્ટા વિસ્તારોમાં તીવ્ર વરસાદથી સૌથી વધુ પ્રભાવિત થશે, જે 27થી લઈને 29 નવેમ્બર સુધી રહેવાની સંભાવનાઓ છે. જ્યારે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસનો સામનો કરી રહ્યું છે. ખાસ કરીને પંજાબ, હરિયાણા, ચંડીગઢ, ઉત્તર પ્રદેશ જેવા વિસ્તારોમાં લોકોને ભારે ધુમ્મસનો સામનો કરવો પડી રહ્યો છે. આઈએમડીએ ચેતવણી આપી છે કે આ વિસ્તારોમાં 28 નવેમ્બરથી 1 ડિસેમ્બર સુધી ગાઢ ધુમ્મસથી પ્રભાવિત થશે. આ સિવાય હિમાચલ પ્રદેશના કેટલાક વિસ્તારોમાં 27થી લઈને 30 નવેમ્બર સુધી ધુમ્મસ રહેવાની પણ ધારણાઓ છે, જેનાથી વિઝિબિલિટી ઓછી હોવાને કારણે દૈનિક પ્રવૃત્તિમાં બાધા આવી શકે છે. હવે મિત્રો, ફેંગલ વાવાઝોડાને લઈને હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ પણ આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. જોકે અત્યારે બંગાળની ખાડીમાં દક્ષિણ તરફ એટલે કે તમિલનાડુથી પૂર્વ અને શ્રીલંકાથી ઉત્તર પૂર્વ દિશાની અંદર એક મજબૂત લો પ્રેશર સર્જાયું છે. આ લો પ્રેશરને યોગ્ય હવામાન મળવાને કારણે તે વધુ મજબૂત બનવાનું છે. આ સિસ્ટમ મજબૂત બની આવનારા 4થી લઈને 5 દિવસમાં સૌપ્રથમ ડિપ્રેશન, ત્યાર પછી ડીપ ડિપ્રેશન અને ત્યાર પછી તે cyclone નું સ્વરૂપ લે તેવી સંભાવનાઓ છે. એટલે બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનશે. જો તે વાવાઝોડું બની જાય તો 90% સંભાવના છે તે વાવાઝોડું બનશે. જો તે વાવાઝોડું બનશે તો તેને સાઉદી અરેબિયા દ્વારા નામ આપવામાં આવશે અને તેને નામ ફેંગલ નામ આપવામાં આવશે. વધુમાં પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આ વાવાઝોડું ચોક્કસ બનશે, પરંતુ ગુજરાતને તેનાથી કોઈ ખતરો નથી. મોટે ભાગે બંગાળની ખાડીમાં વાવાઝોડું બને તો તે મોટે ભાગે ડાયરેક્ટ ગુજરાતને અસર નથી કરતું. ખાસ કરીને તે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તો તેમાં ઘણી વખતે વરસાદ પડતો હોય છે. જોકે ગુજરાતમાં 30 નવેમ્બર સુધી કોઈ માવઠું કે વરસાદની શક્યતા દેખાતી નથી. આ વાવાઝોડાથી ગુજરાતને કોઈ ખતરો નથી. વધુમાં તેમણે જણાવ્યું કે ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં રાજ્યમાં અમુક જગ્યાએ છૂટાછવાયા વરસાદ પડે તેવી શક્યતાઓ છે. તે શિયાળો શરૂ થયાનું પ્રથમ માવઠું હશે. તે ભારે માવઠું નહીં હોય, પરંતુ છૂટો છવાયો વરસાદ હશે.
હવે મિત્રો, આ તો વાત થઈ વાવાઝોડા ફેંગલ વિશે, પરંતુ ઠંડીને લઈને પણ આવનારા દિવસોમાં જે ઠંડી પડવાની છે તેને લઈને હવામાન વિભાગ અંબાલાલ પટેલે મોટી આગાહી દર્શાવી છે, જેના ઉપર પણ એક નજર કરી લઈએ. મિત્રો, રાજ્યમાં હાલ પૂર્વ તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે ગુજરાતના તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. ગુજરાતનું હવામાન આગામી 7 દિવસ માટે સૂકું રહેવાનું છે. ગુજરાતમાં મંગળવારે વડોદરા અને નલિયામાં લઘુત્તમ તાપમાન સૌથી નીચું નોંધાયું હતું. ગુજરાતના હવામાનનો આગામી સમયમાં કેવો મિજાજ છે તે અંગેની આગાહી હવામાન વિભાગ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવી છે. મિત્રો, હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે મંગળવારે ગુજરાતના હવામાન અંગેની માહિતી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું કે રાજ્યમાં આગામી 3 દિવસ દરમિયાન તાપમાનમાં કોઈ મોટા ફેરફારોની શક્યતા દેખાતી નથી. આ પછી કેટલાક સેન્ટરો ઉપર 1થી લઈને 2 ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે છે, જોકે ફરી પાછું તાપમાન સામાન્ય થઈ જશે. અભિમન્યુ ચૌહાણે વધુમાં જણાવ્યું કે અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 15.9 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન 15.3 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. રાજ્યમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન નલિયા અને વડોદરામાં 13.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. તેમણે આગળ જણાવ્યું કે અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી સેલ્સિયસ જવાની શક્યતાઓ છે, જ્યારે ગાંધીનગરમાં પણ 16 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન જઈ શકે છે. તેમણે એમ પણ જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે કેટલાક સેન્ટરો ઉપર ટૂંકા ગાળા માટે તાપમાનમાં સામાન્ય ઘટાડો થઈ શકે છે. હાલ રાજ્યના તાપમાનમાં કોઈ મોટા ફેરફારોની શક્યતા દેખાતી નથી. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ઠંડીના લઈને આગાહી દર્શાવી છે. મિત્રો, ભૂમધ્ય સમુદ્રમાંથી બરોબરનો વહેણ ન ઉછળે તો ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા નથી. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ન આવે તો ઠંડી વધુ પડે નહીં, પરંતુ આ વખતે શિયાળામાં એશિયાના ભાગોમાં હમણાં જ ભારે ઠંડી પડવાની શક્યતા રહેતા એશિયા ખંડના ઠંડા પવનો ભારત ઉપર અસર કરશે અને ઠંડી લાવશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે 27થી લઈને 30 નવેમ્બરના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતાઓ છે અને કદાચ વાવાઝોડું પણ બની શકે છે, જેના ભેજને લીધે મધ્યપ્રદેશ સુધી વાદળો આવી શકે છે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે ડિસેમ્બર મહિનામાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા અને ઉનાળામાં ગરમી પડે તો હિમાચલમાંથી નીકળતી નદી ઉપર અસર થઈ શકે છે. આ વખતે ગ્લોબલ વોર્મિંગ થવાને બદલે કોલ્ડ કન્ડિશન થવાની શક્યતાઓ રહેશે. ગુજરાતના ભાગોમાં ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાઈ શકે છે, પરંતુ ગાદરો થીજવતી ઠંડી 22 ડિસેમ્બર બાદ આવી શકે છે. 27 ડિસેમ્બર બાદ ગુજરાતના ભાગોમાં 8 ડિગ્રી થઈ જવાની શક્યતાઓ રહેશે. જ્યારે અત્યારે ભલે નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હોય, પરંતુ ડિસેમ્બરના મધ્ય પછી સારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હિમાલયના ભાગોમાં બરફવર્ષા થવાની છે.